લિંબાયતમાં 3 વર્ષની માસૂમ બાળકી પર પાશવી બળાત્કાર ગુજારનારા નરાધમ અનિલ યાદવને અહીંયાની સેશન્સ કોર્ટ દ્વારા હાલ અપાયેલી ફાંસીની સજાને હાઈકોર્ટે પણ યથાવત રાખી હતી. ત્યારબાદ આજે સેશન્સ કોર્ટના જજ એસપી કાલાએ ડેથ વોરંટ ઇસ્યુ કર્યું છે, જેમાં અમદાવાદથી સાબરમતી જેલમાં 29મી ફેબ્રુઆરીના રોજ હાલ ફાંસીની સજા આપવામાં આવશે. અહીં ઉલ્લેખનીય છે કે આ કેસને સેશન્સ અને હાઈકોર્ટે rarest of the rare case ગણાવ્યો હતો. સમગ્ર કેસની વિગત એવી છે કે લિંબાયતમાં રહેતા 26 વર્ષીય આરોપી અનિલ યાદવ પોતાના ઘર નજીક રહેતી 3.5 વર્ષીય બાળકીને પોતાના રૂમમાં લઈ ગયો હતો. માસૂમ સાથે તેમણે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખી હતી. બાદમાં માસૂમ બાળકીની લાશને કોથળામાં ભરીને પોતાની રૂમથી બહારથી તાળું મારી દીધું હતું અને પોતે વતન નંદુરબાર ભાગી છૂટવા પામ્યો હતો. આ કેસમાં પોલીસે ગુનો નોંધી શોધખોળ શરૂ કરી હતી અને આરોપી બિહારથી પકડાયો હતો. સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ આરોપીની ઓળખ થઈ હતી અને બાળકીની લાશ પણ આરોપીના રૂમમાંથી જ મળી આવી હતી. ત્યારબાદ કોર્ટમાં કેસ ચાલ્યો હતો. ઘટનાના 290 દિવસ બાદ 31મી જુલાઈના રોજ અનિલ યાદવને સેશન્સ કોર્ટે ફાંસીની સજાનો હુકમ કર્યો હતો. ત્યારબાદ સેશન કોર્ટના ફાંસીની સજાના હુકમની કોપી હાઈકોર્ટમાં પહોંચ્યા બાદ હાઈકોર્ટે દરેક પાસા જોઈ ફાંસી યથાવત રાખી છે.
હમણાં આજે સુરતના એડિશનલ સેશન જજ શ્રી PS કાલા સાહેબે પોક્સોના કેસના આરોપી અનિલ સુરેન્દ્રસિંહ યાદવ, કે જેને ગઈ 31મી જુલાઈના દિવસે કસૂરવાર ઠેરવી અને ફાંસીની સજાની સુનાવણી કરી નો હુકમ કરેલો, જે હુકમને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ બહાલી આપેલી અને ત્યારબાદ આજે આરોપી અનિલ યાદવ વિરુદ્ધ સુરતના એડિશનલ સેશન જજ શ્રી PS કાલા સાહેબે ડેથ વોરંટ ઈશ્યુ કર્યો છે અને તે મુજબ નામદાર કોર્ટના વોરંટમાં જે તારીખ લખી છે અને હુકમનું કઈ રીતે પાલન કરવું તેની જોગવાઈ એના વોરંટમાં કરી છે અને તે મુજબ 29 ફેબ્રુઆરી 2020ના દિવસે સવારે 4:30 કલાકે આ આરોપીને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે ગળે ફાંસો લગાડી મૃત પામે ત્યાં સુધી લટકાવી રાખવો તેવો વોરંટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ વોરંટની બજવણી કરી શેરા સાથે નામદાર કોર્ટમાં પરત કરવો તેવો હુકમ કર્યો છે.
સેશન્સ કોર્ટના ફાંસીના આદેશને 150 દિવસ થયા બાદ હાઈકોર્ટે પણ વિવિધ પાસાઓ અને પુરાવા ઉપરાંત ટ્રાયલ દરમિયાન થયેલી દલીલો સહિતના મુદ્દાઓને ધ્યાને લઈને આરોપી અનિલ યાદવ ફાંસીને લાયક હોવાનું ઉચિત માન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.